Halvad તાલુકાના માથક નજીકથી કતલખાને પશુઓને લઈ જવાની બાતમીને આધારે બજરંગ દળના કાર્યકર્તાઓએ 8 મૂંગા પશુઓને કતલખાને જતા બચાવ્યા હતા. તો સાથે જ 3 સામે ફરિયાદ દાખલ કરાવીને 3 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ફરિયાદી ભાવેશભાઈ ઠક્કર દ્વારા વહેલી સવારે Mahindra Bolero pickup GJ 36 X 1617 વાળી ગાડીને લઈને ત્રણ ઈસમો રાયધ્રા નજીકથી જતા હોય ત્યારે તેનો પીછો કરતા ગાડી સહિત બે આરોપીઓ ભરતભાઈ સલાટ રહેવાસી રાતાવીડા તેમજ ભરતભાઈ સલાટ રહેવાસી માથકવાળાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અન્ય એક આરોપી કાર ચાલક રમેશભાઈ સલાટ નાસી છૂટવામાં સફળ થયો હતો. હળવદ પોલીસ દ્વારા બોલેરો પિકઅપ GJ 36 X 1617ને જપ્ત કરીને 8 જીવને હળવદ પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા હતા અને કુલ 3,24,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જય ગૌ માતા. ગઈકાલે રાતે 2 વાગ્યાની આસપાસ મોરબીના કાર્યકર્તાઓ દ્વારા માહિતી મળેલી કે માથક વિસ્તારમાંથી એક ગાડી જીવોને ભરીને કતલખાને લઈ જાય છે. તો તરત કાર્યકર્તાને સૂચના આપી, બધા કાર્યકર્તા વોચ ગોઠવી, પોલીસને પણ જાણ કરી અને આ ગાડીની વોચમાં રહેલા અને સવારના 4:30 4:45ના આશરે આ ગાડી નીકળતા ગાડીનો પીછો કરી ગાડી પૂર ઝડપે ભગાવી ભાગી ગયેલ ડ્રાઈવર રાયધ્રા ગામની અંદર ગાડીને પકડી અને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ દાખલ કરેલ છે. અને 8 જીવો જે છે, 7 પાડા અને 1 પાડી, એને હળવદ પાંજરાપોળમાં મૂકવામાં આવેલા છે.
કુલ કેટલા લાખનો મુદ્દામાલ જપ્ત?
ગાડી 3 લાખની ગાડી અને 24,000ના મુદ્દામાલ સાથે 3,24,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
કેટલા આરોપી સામે ગુનો?
આરોપી 2 આરોપીને પકડેલા છે. એક આરોપી રમેશ ભલજી કરી એ ભાગવામાં સફળ રહ્યો છે.